નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના કેસરપુરા ગામેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકીઓ કુલ નંગ એકવીસ, કુલ કિંમત રૂપિયા દસ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી S O G Aravalli. D K Vaghela, in charge police inspector એસઓજીના નેતૃત્વમાં એસઓજી સ્ટાફના કર્મચારીઓ જિલ્લામાં પ્રતિબંધિત ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ દોરીની કાર્યવાહી કરવા જણાવવા આવેલ, જે આધારે આગામી દિવસોમાં ઉત્તરાયણના તહેવાર આવતો હોય તે દરમિયાન ચાઇનીઝ દોરીના વેચાણ પ્રતિબંધિત અટકાવવા માટે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે કેસરપુરા ગામમાં રહેતા ભાવેશભાઈ અરજણભાઈ પાંડોર પોતાના ઘરે ચાઇનીઝ દોરીની ફિરકીઓનો છૂટો વેપાર કરે છે તે હકીકત મળતા ઈસમના ઘરે રેડ કરી ત્યાંથી ચાઇનીઝ દોરીનો મુદ્દામાલ મળી આવતા તે ઈસમને ઝડપી લઈ તેની વિરુદ્ધ બીએન બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બે બસો ત્રેવીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.